ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વન વિભાગના કર્મચારી વચ્ચે થયેલ માથાકૂટના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ થતાં ફરાર થઈ રહ્યા બાદ આખરે ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ સામે ધરપકડ વહોરી હતી. હાલ ચૈતર વસાવા જેલમાં છે, પરંતુ ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન નેત્રંગમાં ચૈતર વસાવાના સમર્થનમાં વિશાળ રેલી કરવા માટે સાત જાન્યુઆરી આવી રહ્યા છે, જેમાં સુરત એરપોર્ટ ઉપર સવારે બંને મુખ્યમંત્રીનું આગમન થયા બાદ નેત્રંગમાં રેલી સ્થળ ઉપર આવીને ચૈતર વસાવાના સમર્થનમાં રેલીને સંબોધન કરશે. ત્યારબાદ ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા માતા અને બાળકોની મુલાકાત માટે બોગજ કોલીવાડા ગામે પણ જશે તેવું જાણવા મળ્યું છે. પરંતુ બંને મુખ્યમંત્રીઓ ચૈતર વસાવાની મુલાકાત માટે રાજપીપળા જેલમાં જશે કે નહીં તે હાલ સ્પષ્ટપણે કહી શકાય તેમ નથી. ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવાના સમર્થનમાં રેલી યોજી આમ આદમી પાર્ટી પોતાનો જનાધાર મજબૂત કરી રહ્યા છે તેવી ભાજપની નેતાગીરી આમ આદમી પાર્ટી વિરુદ્ધ આક્ષેપ કરે છે. હાલ કોંગ્રેસ પણ ચૈતર વસાવાના સમર્થનમાં રેલી યોજાઈ રહી છે તેનાથી રાજકીય અંતર રાખી રહ્યું છે. તેવા સંજોગોમાં નેત્રંગમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ભગવંત માનના આગમનથી ભાજપ, કોંગ્રેસ, બીટીપી અને આમ આદમી પાર્ટી વચ્ચે લોકસભા બેઠક માટે રાજકારણ ગરમાયું છે.